નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્ય સરકાર એક બાજુ બે વર્ષના સુશાસન દિવસની ઉજવણી કરે છે, પરંતુ આદિવાસી વિસ્તારમાં જે પાયાની સુવિધાઓ પહોંચવી જોઈએ તે અત્યાર સુધી પહોંચી નથી. છોટાઉદેપુર જિલ્લા મથકને અડીને આવેલા સીમલ ફળિયા ગામ સહિત આઠથી દસ ગામોના ગ્રામજનો એક સાથે મળીને ઓરસંગ નદીના પટમાં સ્વફાળાથી રસ્તો બનાવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લા મથકને અડીને આવેલા સીમલ ફળિયા સહિત દસથી પંદર ગામોના લોકો છેલ્લા પચીસ વર્ષથી ઓરસંગ નદીના પટમાં બ્રિજ ન હોવાને લઈને મુશ્કેલી વેઠી રહ્યા છે. ઓરસંગ નદીના પટમાં બ્રિજ ન હોવાને લઈને લોકોને પંદરથી વીસ કિલોમીટરનો ફેરો લગાવીને છોટાઉદેપુર પહોંચવું પડે છે. સીમલ ફળિયા સહિત આસપાસના ગામોના લોકો, વિદ્યાર્થીઓ અને મજૂરી કરતા લોકોને બ્રિજ ન હોવાને લઈને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે અને લોકો પાણીની અંદર ચાલીને રસ્તો પાર કરે છે.
અમારા પાદરવાટ ગામ અને સીમલ ફળિયા વચ્ચે એક ઓરસંગ નદી આવેલ છે. ત્યાં અમારે આવવા જવામાં તકલીફ પડે છે. ત્યાં એક બ્રિજ બનાવવા માટે સરકારને વિનંતી છે. એક આવી બધી પરિસ્થિતિ બધા લોકો સીમલ ફળિયાના તેમજ બધા લોકો રસ્તા બનાવવા માટે કામ કરી રહ્યા છે. અમારે તકલીફ તો પડે છે.
એમ ફરી કેટલા કિલોમીટર ફરવું પડે?
બાર કિલોમીટર, દસ બાર.
તો શું માંગ સરકાર જોડે?
કે અમારે એક બ્રિજ બનાવવામાં.
છોટાઉદેપુર જિલ્લા મથકને અડીને આવેલા સીમલ ફળિયા ગામની આવી પરિસ્થિતિ હોય તો બીજા ગામડાઓની શું વાત કરવી, તેવા અનેક સવાલો થઈ રહ્યા છે. લોકો અને અહીંયાના સ્થાનિક સરપંચો અને આગેવાનો વર્ષોથી તેઓ બ્રિજ બનાવવા માટે સ્થાનિક નેતાઓ તેમજ રાજ્ય સરકારમાં રજૂઆત કરવા છતાં અહીં બ્રિજ ન બનતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
અમે તકલીફ અમારે ઉદયપુર જવામાં બહુ પડે છોકરો માટે, ને વારંવાર વીસ પચીસ વર્ષથી અમે આ નદીમાં પૂરણ કરીએ લોકોના ફાળાથી. એટલે અમારે અહીં વારંવાર રજૂઆત છે કે અમુને પુલ બનાવી આપે. રજૂઆત ધારાસભ્ય, સંસદને બધાને રજૂઆત કરેલી છે. એ વહેલી તકે અમુને ઓછામાં ઓછા લોકો છે ને બે હજાર ત્રણ હજાર જેવા જોડાય, સો થી સાત લાખ જેવું થાય. એટલી જ છે સરકાર જોડે કે અમુને પુલ બનાવી આપે. કાર્યક્રમ અમે જ સરકાર જોડે છે ને સરકાર જોડે રહેશું જ, પણ અમારે છે ને પુલ બનાવી આપે એવી અમારી માંગ છે.
દર વર્ષે અમે ધંધોડાથી ઓરસંગ નદી વચ્ચે ઓરસંગ નદી આવેલી છે. એ ઓરસંગ નદી આવવાથી અમારા બાળકોને ભણવા જવા માટે ઘણી જ તકલીફ પડે છે. સિમલફળિયાથી જવું છોટાઉદેપુર જવું હોય તો બાર કિલોમીટર થાય અને સિમલફળિયાથી જેતપુર જવું તો બાર કિલોમીટર થાય. તો અમારે એક જ સરકાર જોડે વિનંતી છે કે આ જે બ્રિજ બને તો અમારા આદિવાસી ખેડૂતોને તથા વિદ્યાર્થીઓ છોટાઉદેપુર ભણવા જાય અને આ પુલ બનવાથી અમારે દરેક ડેરીનો પણ વિકાસ થાય અને ખેતીને લગતા જે કંઈ લાવવું માલ સામાન હોય એ પણ અમારે નજીક પડે. તો દર વર્ષે અમે આ અમે સ્વખર્ચે આ ગામના લોકોએ ફંડ ભેગું કરી અને આ જે પુલ રસ્તો બનાવવા કરતા હોઈએ છીએ. તો અમારે સરકારમાં એટલી જ વિનંતી છે કે આ બ્રિજ માટે બનાવવા માટે અમે ખૂબ જ અમે આજીજી કરીએ છીએ, તો આ પુલ બને એવી અમારી માંગ છે. આ ધંધોડાથી સિમલફળમાં બ્રિજ બને તો સામેના કિનારા વીસથી પચીસ ગામો આવેલા છે અને એ ગામોની અંદર ડેરીનો પણ વિકાસ થયેલો છે અને માધ્યમિક શાળાનો પણ વિકાસ થયેલો છે અને સબસ્ટેશન પણ સિમલફળે ગામે એનો વિકાસ થયેલો છે. તો એ જે કર્મચારીઓને આવવા માટે પણ ઘણી તકલીફ પડે છે. શાળાઓમાં આવતા જે શિક્ષકો હોય એ શિક્ષકોને પણ ભારે મુશ્કેલી થતી હોય. તો અમારે સરકારને શ્રીને આ જ વિનંતી છે કે આ બ્રિજ બને તો અમારા જે સામા કિનારોને ભવિષ્ય ઉજળું બને અને વિકાસ વધે એવી મારી વિનંતી છે. બારથી પંદર કિલોમીટર છોટાઉદેપુર જવું હોય તો આટલો ફેરો પડે છે. બ્રિજ બને તો અમારે પાંચથી સાત જ કિલોમીટરમાં અમે એ ગામડામાં પાંચથી સાત કિલોમીટર પડે.
ત્યારે આજે સિમલ ફળિયા, પાદરવાંટ, ગંગોડા સહિત આસપાસના ગામના લોકો એક સાથે મળીને ટ્રેક્ટરો અને હાથમાં પાવડા લઈ અને પથ્થરો માટી નાખીને રસ્તાની કામગીરી કરી રહ્યા છે. છેલ્લા બે દિવસથી ગ્રામજનો રસ્તો બનાવવાની કામગીરી કરી રહ્યા છે. વિસ્તારના લોકો સરકાર કે તંત્રની મદદ વિના જાતે પાંચથી છ લાખ રૂપિયાનો ખર્ચો કરી રસ્તો બનાવી રહ્યા છે. ત્યારે આજે ગ્રામજનો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને પુલ બનાવો પુલ બનાવોના સૂત્રોચ્ચાર કર્યા હતા.
પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો.
હું સીમલફળિયા ગામનો વતની છું. અમે આ માટી પૂરણ છેલ્લા પચીસ વર્ષથી ગામ લોકો સો ખર્ચે પૂરણ કરીએ છીએ. અમારી એક જ તકલીફ છે કે અમારે છોટાઉદેપુર જવા માટે ફરીને જવું હોય તો પંદરથી વીસ કિલોમીટર ફરવું પડે છે અને સીધું જવા માટે સીધું હાઈવે ટચના માટે બે કિલોમીટર ફેરવો પડે છે અને ઉદયપુર જવા માટે પાંચ કિલોમીટરમાં જવાય છે. માટે આ પુલ બને તો અમારે સીધો રસ્તો સરળ થઈ શકે એમ છે અને ભણવા જવા માટે છોકરાને પણ સરળ રસ્તો પડે છે અને શાકભાજી કે કોઈ બી ધંધો વ્યવહાર કરવો હોય એ બી નદીમાંથી સીધું જવાય છે. એક જ આશા છે કે અમારે જેમ બને એમ હંદોળાથી સીમલફળિયાનો જે કટ છે એમાં મિની પુલ મિની પુલ પણ બની આપે તો પણ અમારા માટે રાહતના સમાચાર થઈ શકે એમ છે. તો સરકારને રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે આનું કામકાજ ચાલુ કરે.
છેલ્લા વીસ વર્ષથી લોકો આ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે એક બાજુ સરકાર બે વર્ષના સુશાસનની ઉજવણી કરી રહી છે, પરંતુ આદિવાસી વિસ્તારની અંદર જે પાયાની સુવિધાઓ પહોંચવી જોઈએ તે અત્યાર સુધી પહોંચી નથી. તેનો આ ઉત્તમ નમૂનો છે. ત્યારે સ્થાનિક નેતાઓ, અધિકારીઓ અને રાજ્ય સરકાર આ બાબતે ગંભીર નોંધ લઈને વહેલી તકે બ્રિજને મંજૂર કરે તેવી આ વિસ્તારના લોકો માંગ કરી રહ્યા છે.
હું રહેવાસી સીમલફળિયાનો વતની છું.
તો અમારે બીજો કોઈ ધંધો નથી, એટલે છોટાઉદેપુર માટે કોઈ શાકભાજી કરીએ કે પછી કોઈ બી કડિયા કામ કરવા ગઈએ કે ગમે તે કરવા જઈએ તો પંદરથી વીસ કિલોમીટર ફરીને જવું પડે. અને પછી સાંજે અમને આવા સમયના દાડાની અંદર છ વાગે પાંચ વાગે છૂટે છે તો ઘરે આવવા માટે કોઈ સાધન નથી મળતા. એટલે ઘણા જણા પછી છોકરાને બાઇકો લઈને લેવા જવું પડે અને ઘણા જણા શાકવામાં બૈરો મૂકી આવીએ છે તે પણ અમારે લેવા જવું પડે. કોઈ સાધન નથી અમારે આ બાજુ મળતું. બસ આવે છે પણ એ થોડી વહેલી આવી જાય છે. કોઈ કોન્ટ્રાક્ટ બોન્ટ્રાક્ટ કે ગમે તે હોય એ બધા મજૂરને મોડા છોડે, કોઈ દાડે માલ બાલ વધે ઘટ થયો તો સાત વાગે બી છોડે. તો આવા જવા માટે ને અહીંથી જવા માટે અમારે નાલેજથી ઓળિયાબા લગીનો બહુ આખું ગામથી બહુ બહાર જવા માટે, એટલે એ બી બહુ ભયનો રસ્તો અમારે ખતરો છે. એના માટે અમારે સરકારશ્રીને એટલી વિનંતી છે કે તાત્કાલિક અમને આ રસ્તો મંજૂર કરી આપે પુલ, અને તાત્કાલિક પુલની કોઈ બી નેતા કે કોઈ બી આવીને સર્વે કરીને અમારો પુલનું વહેલી તકે કામગીરી શરૂ કરે એવું અમારી માંગણી ગામ લોકોની છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.